જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રી જગન્નાથપુરીની રથયાત્રા વિશે શ્રવણ કરીશું. જગન્નાથ રથયાત્રાનું મહત્ત્વ શું છે અને રથયાત્રા કયા દિવસે નીકળશે તથા રથયાત્રા શા માટે કાઢવામાં આવે છે એ બધું જ રહસ્ય આપણે આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. વિડીયો ઉપયોગી લાગે તો બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. વર્ષ 2025માં શ્રી જગન્નાથપુરીની રથયાત્રા શુક્રવાર 27 જૂનથી શરૂ થઈ રહી છે. દર વર્ષે ઓડિશાના પુરીમાં અષાઢ મહિનાના શુક્લ પક્ષની બીજના દિવસે ભગવાન જગન્નાથની મોટી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ભગવાન જગન્નાથની રથયાત્રામાં ભગવાન શ્રી કૃષ્ણ, તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાના રથને શણગારવામાં આવે છે. પછી તેમની રથયાત્રા કાઢવામાં આવે છે. આ વર્ષે 2025માં જગન્નાથપુરીની ભગવાન જગન્નાથની રથયાત્રા 26થી 27 જૂન સુધી ચાલશે. હવે આપણે ભગવાન જગન્નાથની રથયાત્રા વિશે શ્રવણ કરીશું. ભગવાન જગન્નાથના દર્શન કર્યા પછી ભક્તોના બધા દુઃખ અને સમસ્યાઓ દૂર થઈ જાય છે. ભક્તો પોતાનું જીવન સારી રીતે જીવી શકે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. ઘણા ભક્તો પોતાની મનોકામનાઓ સિદ્ધ કરવાની ઈચ્છા સાથે ભગવાન જગન્નાથની રથયાત્રામાં ભાગ લે છે. ભગવાન જગન્નાથની રથયાત્રા સાથે જોડાયેલી બીજી ધાર્મિક માન્યતા એ છે કે રથયાત્રા દરમિયાન દાન કરવાથી શાશ્વત લાભ મળે છે. ભગવાન જગન્નાથ રથયાત્રામાં ખાસ રથોનું આયોજન કરવામાં આવે છે. જગન્નાથ રથયાત્રામાં ભગવાન જગન્નાથ, તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા ત્રણ અલગ અલગ રથ પર બેસે છે. ભગવાન જગન્નાથનો રથ, જેને નંદીઘોષ કહેવામાં આવે છે, તે લાલ અને પીળા રંગનો હોય છે અને આ રથ બનાવવામાં ખીલા કે ધાતુનો ઉપયોગ કરાતો નથી. તે ફક્ત લીમડાના લાકડામાંથી બનાવવામાં આવે છે. તેની તૈયારી અક્ષય તૃતીયાના દિવસથી શરૂ થાય છે. રથમાં 16 પૈંડા હોય છે અને ભાઈ બલભદ્ર અને સુભદ્રાના રથ કરતાં જગન્નાથ દેવનું રથ થોડું મોટું હોય છે. એવું માનવામાં આવે છે કે આ રથયાત્રામાં ભાગ લેવાથી ઘણું મોટું પુણ્ય પ્રાપ્ત થાય છે અને ભગવાન જગન્નાથનો રથ ખેંચનારા ભક્તોની બધી મુશ્કેલીઓ, રોગો અને વિકારો દૂર થાય છે. જગન્નાથપુરીની રથયાત્રામાં ત્રણ રથનો ઉપયોગ થાય છે. ભગવાન જગન્નાથ, બલરામજી અને દેવી સુભદ્રા માટે અલગ અલગ રથ બનાવવામાં આવે છે. જગન્નાથજીના રથને નંદીઘોષ અથવા ગરુડધ્વજ કહેવામાં આવે છે. બલરામજીના રથને તાલધ્વજ કહેવામાં આવે છે અને સુભદ્રાજીના રથને દર્પદલન પદ્મા રથ કહેવામાં આવે છે. આ રથની ઊંચાઈ અને પૈડાઓની સંખ્યા અલગ અલગ છે. ત્રણેય રથમાં પૈડાઓની સંખ્યા અલગ અલગ હોય છે. ત્રણ રથમાંથી ફક્ત ભગવાન જગન્નાથના રથમાં 16 પૈડા હોય છે, જ્યારે બલભદ્ર દેવના રથમાં 14 પૈડા હોય છે અને સુભદ્રા દેવીના રથમાં 12 પૈડા હોય છે. કુલ 42 પૈડા હોય છે, જે ખૂબ જ મજબૂત રીતે બાંધવામાં આવે છે. ગંગા પૂજન પછી 108 કળશમાં જળ લાવવામાં આવે છે. આ જળથી ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલરામનો શાસ્ત્રોક્ત વિધિ અનુસાર જળાભિષેક કરવામાં આવે છે. આ જળાભિષેક દરમિયાન સાધુ સંતો અને ભક્તજનોની હાજરીમાં મૂર્તિઓને દૂધ અને કેસરથી સ્નાન કરાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સ્નાન કરાવવાથી ભગવાન જગન્નાથ બીમાર પડે છે અને તેમને તાવ આવે છે. આ કારણથી ભગવાન જગન્નાથ 15 દિવસ સુધી શયનખંડમાં આરામ કરે છે. આ સમયગાળા દરમિયાન જગન્નાથપુરીનું મંદિર 15 દિવસ માટે બંધ રહે છે. ત્યારબાદ અષાઢ મહિનાના શુક્લ પક્ષના બીજના દિવસે તેઓ સ્વસ્થ થઈને તેમના આરામખંડમાંથી બહાર આવે છે અને આ ખુશીમાં ભવ્ય રથયાત્રા કાઢવામાં આવે છે. ભવ્ય રથયાત્રા માટે ભગવાન જગન્નાથ, ભગવાન બલભદ્ર અને દેવી સુભદ્રા માટે અલગ અલગ રથ બનાવવામાં આવે છે. યાત્રામાં બલરામજીનો રથ આગળ, બહેન સુભદ્રાનો રથ મધ્યમાં અને ભગવાન જગન્નાથજીનો રથ પાછળ ફરે છે. ભગવાન વિશાળ રથ પર બેઠેલા ગુડીચા મંદિર તેમની માસીના ઘરે પહોંચે છે, જ્યાં તેઓ થોડા દિવસો આરામ કરે છે અને ત્યાર પછી તેઓ ફરીથી પોતાના ઘરે પરત ફરે છે.
ધાર્મિક માન્યતાઓ અનુસાર પુરીમાં ભગવાન શ્રી કૃષ્ણ જગન્નાથના રૂપમાં પૃથ્વી પર બિરાજમાન છે. વર્ષમાં એકવાર તેમની રથયાત્રા કાઢવાની પરંપરા છે, જેમાં ભાગ લેનાર ભાગ્યશાળી લોકોને 100 યજ્ઞો જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન જગન્નાથની કૃપાથી લોકો મોક્ષની પ્રાપ્તિ કરે છે. જગન્નાથ શબ્દનો અર્થ થાય છે જગતના નાથ અથવા તો બ્રહ્માંડના ભગવાન. જગન્નાથજી ભગવાનને ભગવાન વિષ્ણુના અવતાર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અષાઢ મહિનામાં જગન્નાથપુરીમાં સ્નાન કરવાથી તમામ પવિત્ર સ્થળોની મુલાકાત સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણીશું કે ભગવાન જગન્નાથ અને દેવી સુભદ્રા તથા બલરામદેવજીની મૂર્તિ અધૂરી કેમ છે? ઘણા હિન્દુઓ માટે ભગવાન જગન્નાથ પૂર્ણતાનું પ્રતીક છે. તેમની મોટી આંખોથી તેઓ સમગ્ર બ્રહ્માંડને જુએ છે, દરેક વસ્તુ અને દરેકને નિયંત્રણમાં રાખે છે. પરંતુ એક વાત દરેકના મનમાં સતાવે છે કે ભગવાન જગન્નાથની મૂર્તિ અધૂરી કેમ છે? અન્ય દેવતાઓની મૂર્તિઓની તુલનામાં આ મૂર્તિઓ અધૂરી છે. જગન્નાથપુરીમાં દેવતાઓ પાસે ફક્ત મોટા ગોળાકાર ચહેરા અને મોટી આંખો હોય છે, પરંતુ કોઈ સ્પષ્ટ શરીર નથી. એની પાછળ એક પૌરાણિક કથા છે, તે આપણે હવે શ્રવણ કરીશું. એક વખત રાજા ઇન્દ્રદ્યુમ્ને દિવ્ય શિલ્પકાર વિશ્વકર્માને ભગવાન જગન્નાથ, બલભદ્રદેવ અને દેવી સુભદ્રાની મૂર્તિઓ બનાવવાનું કહ્યું. વિશ્વકર્માએ સંમતિ આપી, પરંતુ કહ્યું કે જ્યાં સુધી મૂર્તિ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈએ મૂર્તિઓ જોવી નહીં. કમનસીબે રાણી બેચેન થઈ ગઈ અને જ્યાં વિશ્વકર્મા મૂર્તિઓ બનાવી રહ્યા હતા તે દરવાજો રાણીએ ખોલ્યો. જ્યારે તેમણે જોયું ત્યારે જ વિશ્વકર્મા અદૃશ્ય થઈ ગયા. ત્યારે તેણી આશ્ચર્યચકિત થઈ ગઈ અને પાછળ એક અધૂરી મૂર્તિ છોડી ગયા, જેમાં ભગવાન જગન્નાથનો ચહેરો ફક્ત સંપૂર્ણ રીતે આકારમાં હતો, પરંતુ તેમનું શરીર પૂર્ણ નહોતું.
આથી જગન્નાથપુરીમાં કે અન્ય કોઈ પણ જગ્યાએ જગન્નાથ દેવ અને બહેન સુભદ્રા અને બલરામદેવની મૂર્તિઓ અધૂરી હોય છે. ભગવાન જગન્નાથ ઓડિશાના લોકો અને વૈષ્ણવ પરંપરા માટે પ્રિય દેવતા છે. તે તેમના પુત્ર, તેમના પિતા, તેમના મોટા ભાઈ, તેમના રક્ષક, તેમના ભગવાન અને ઘણું બધું છે. જ્યારે વિદેશીઓ અથવા બિન હિન્દુઓને પુરીના જગન્નાથ મંદિરમાં પ્રવેશવાની મંજૂરી નથી, ત્યારે રથયાત્રા દરમિયાન દરેકને ભગવાન જગન્નાથ અને તેમના ભાઈ બહેનોની આસપાસ રહેવાની તક મળે છે. રથયાત્રા શા માટે કાઢવામાં આવે છે તેના માટે બીજી પણ એક કથા છે, તે હવે આપણે શ્રવણ કરીશું. પદ્મપુરાણની કથા અનુસાર અષાઢ મહિનામાં એકવાર દેવી સુભદ્રાએ ભગવાન જગન્નાથની સમક્ષ નગર જોવાની ઈચ્છા વ્યક્ત કરી. પછી ભગવાન જગન્નાથે તેમના મોટા ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને રથ પર બેસાડ્યા. તેમને નગરચર્યાએ લઈને નીકળ્યા. ભગવાન જગન્નાથ દેવ, બલભદ્ર અને સુભદ્રા દેવી પણ તેમની માસીના ઘરે ગુડીચા ગયા હતા. ત્યાં 8 દિવસ આરામ કર્યો. ત્યારબાદ ભગવાન જગન્નાથ ફરીથી પોતાના ધામમાં ફર્યા. આ દિવસ નિમિત્તે દર વર્ષે રથયાત્રા કાઢવામાં આવે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે અષાઢી બીજના દિવસે રથયાત્રા કેમ કાઢવામાં આવે છે, રથયાત્રાનું મહત્ત્વ શું છે, રથયાત્રાના દર્શન કરવાથી કયા ફળોની પ્રાપ્તિ થાય છે અને મહત્ત્વ શું છે તે બધું જ આપણે શ્રવણ કર્યું. આશા કરું છું કે આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હશે અને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં જય જગન્નાથ દેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ. વિડીયો જોવા માટે ધન્યવાદ.